સ્પર્ધાત્મક પરીક્ષા માટે Gujarati વ્યાકરણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, નિરાકાર શબ્દની સંધિ છૂટી પાડતા કયો વિકલ્પ સાચો બને છે? એ નિસ વત્તા આકાર, બી નિત વત્તા આકાર, સી ની વત્તા સાકાર, ડી ની વત્તા આકાર. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ની વત્તા આકાર. પ્રશ્ન બે, નીચેનામાંથી કર્મધારય સમાસ કયો છે? એ રૂપાંતર, બી કલ્પવૃક્ષ, સી કાર્યકર, ડી પુણ્યશ્લોક. પ્રશ્નનો સાચો જવાબ છે એ રૂપાંતર. પ્રશ્ન ત્રણ, જેનું એકેય સંતાન ગુજરી ગયું ન હોય તે સ્ત્રી માટે વપરાતો એક શબ્દ આપો. એ અખોવન, બી સૌભાગ્યવતી, સી સુશ્રી, ડી અક્ષયોની. પ્રશ્નનો સાચો જવાબ છે એ અખોવન. પ્રશ્ન ચાર, કોઈની સાથે સરખાવી શકાય નહીં તેવું શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. એ અસંખ્ય, બી અભિન્ન, સી અનુપમ, ડી અલૌકિક. પ્રશ્નનો સાચો જવાબ છે સી અનુપમ. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોમાંથી અર્થની રીતે જુદો પડતો શબ્દ કયો છે? એ મહીપતિ, બી પ્રાણપતિ, સી ભૂપતિ, ડી નૃપતિ. પ્રશ્નનો સાચો જવાબ છે એ મહીપતિ. પ્રશ્ન છ, નરી આંખે જોવા મુશ્કેલ એવા સૂક્ષ્મ જીવને શું કહે છે? એ જીવડા, બી જીવાત, સી જંતુ, ડી જીવાણુ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી જીવાણુ. પ્રશ્ન સાત, ભમો ભરતખંડમાં સકળ ગૌણ ખૂબી વળી છંદ ઓળખાવો. એ પૃથ્વી, બી મંદાક્રાંતા, સી હરિગીત, ડી શિખરીણી. પ્રશ્નનો સાચો જવાબ છે એ પૃથ્વી. પ્રશ્ન આઠ, નીચેનામાંથી સબરસ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. એ લવણ, બી સ્વાદિષ્ટ, સી મધુરસ, ડી બધા રસ. પ્રશ્નનો સાચો જવાબ છે એ લવણ. પ્રશ્ન નવ, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. મોટું પેટ રાખવું. એ આદરભાવ રાખવો, બી વાત ગુપ્ત રાખવી, સી ઉમદા કાર્ય કરવું, ડી ખૂબ ઉદારતા રાખવી.
પ્રશ્નનો સાચો જવાબ છે ડી ખૂબ ઉદારતા રાખવી. પ્રશ્ન દસ. દેશભક્તિના પાંચ ગીત તૈયાર કરો. આ વાક્યમાં કાયદાનો અર્થ કયો છે? એ નિર્દેશાર્થ, બી સંભવનાર્થ, સી આજ્ઞાર્થ, ડી વિધ્યર્થ. પ્રશ્નનો સાચો જવાબ છે સી આજ્ઞાર્થ. તમારા માટે પ્રશ્ન. ઘણ એટલે શું? એ એરણ, બી મોટો ભારે હથોડો, સી કૂબો, ડી નાની હથોડી. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.